અરે ઉભો રે, ઉભો રે, ઉભો રે, લેબુ કઈ લઈને જાય છે? ઉભો રે, ઉભો રે, ઉભો રે. કઈ લેબુ લઈને જાય છે? ઉભો રે. લાય, લાય, લાય. ઉભો રે. કઈ નાખ્યું લેબુ? લેબુ કઈ નાખ્યું? લેબુ કઈ લખ્યું? સાચું બોલ દે. કઈ કઈ ફેંકી દીધું? કઈ બાજુ સાઈડે નાખ્યું? અને લેબુ કોણે કીધું તું લઈ જવાનું? હે? હા? કોણે કીધું તું લીંબુ લઈ જવાનું? કોણ કીધું તું? હે? છી, લીંબુ લઈને દોટ મેકે છે. ચાલ જા. મારા બેટા, મારા હારા લેંબુ ને ફેંબુ ને કઈથી કઈ લઈને નાખી છૂટે છે.
હાય હાય, આ લેબુ આ મને લાગે મારા ઉપર કાવતરું કર્યું લાગે કોણે કોણે નાખ્યું હશે. હવે હું કરું? લાઈ લાઈ, મારી બહેનનો મધુને ફોન કરું, મધુનો. અરે મધુ, અલા હું કહું હું
બોલ ના પણ.
મધુ, ફોન ઉપાડ્યો કે નહીં?
અલી બોલ બેરી, બોલ ના બેરી.
હોણે મારી વાત હોભરે હક નહીં?
અરે હાય હાય ઉપર. અલી બોલ ના પણ બેરી, તને તો
અલા હું કહું તને, તું હોય આઈ જા, મારી ઉપર કાવતરું થયું, કોક લેબુ નાખી જો મારી ઉપર.
બોલ. અત્યારે કોઈ કાવતરા ના કરે, તું ચિંતા ના કરે, હું આવું છું એ ચિંતા ના કરે. મૂક ફોન.
એક તો તું હું બોલે મને કોઈ સમજાતું નહીં.
એ બેરી અમે તું વાપરવાની નહીં, તું મશીન લાય મશીન, ખોટા ખર્ચા લાલી પાવડરમાં કર્યા વગર.
હું બોલો હાવી, મને કોઈ ખબર પડતી નહીં.
અરે મૂકજે મૂક, આવું છું.
અરે ફોન બગડી ગયો હ, કાવ્ય બિહારી થઈ જઈએ. હા, હું એમ કહ્યું એટલે મને લાગે ખબર પડી ગઈ લાગે હ તો મારા ઉપર કાવતરું થયું હે.
બેરી કોણ ઓ ફોન મૂક. એ બુન, હલો હલો બુન, ફોન મૂક.
આવતી જશે, આવતી જશે. પણ આ મારી ઉપર હું કરી નાખી લાગે હ. ઓ, આ મને લાગે હા મારી દેરોણી પુષ્પાણી હે ને, એને જ કાવતરું કર્યું લાગે. પાછું હોય હેડ્યું હેડ્યું આવે મારી જોડે. હવે આ મારી બુન મધુ આવે તો કંઈક કરે, જાણે આવશે. હજી આવી નારી અને આ લેબુ તો મારી જોડે હેડી ના આવી જાય છે. આ તો અહીં હોય આવી ગયું. હવે હું કરું? આ મધુ જાણે આવશે.
એ ઓમ હોભળો છો?
ઓબરું શું પતાવો તો દે મારું.
ઓછું ખાતા હોય તો
અલ્યા ઓછું જ ખાધું તું. આ હોજની તે બધા જે ખીચડી ખવડાવી છે ને, તો મારા પેટમાં તો એવું ગુડુર ગુડુર ગુડુર
ખીચડી હું કરવા ગાડી ઢાઢી હતી ના હોય તો.
પણ તે બને ટાઢી ખવડાય તો ખાવી પડે કે નહીં મારે?
એ મેં તો મારા માટે બનાવી હતી, મને ખીચડી ભાવે એટલે બનાવી હતી.
ઓ એવું કેવું જોઈએ ને. આ શેકાઈ ગયા મારે, શેકાઈ ગયા.
અરે બળી જાય છે, ગરમી તાપ કેટલો પડે. હું શું કહું તમને, આ મારી બુન નહીં.
શું કે સર? ઓહો, આપણે બેરી.
એક જ લાફો મારે કોણ મુડે ઉજે જા, બેરી વાળા થઈ જશો તે.
બેરી તો બેરી કેમ શું એ તો ખબર છે.
હાળી જાય છે હાળી તમારી.
તે હાળી આધી ઘરવાળી, એમાં શું વાંધો છે? લ્યો,
એની આગળ જઈને કહેજો ખબર પડે, એક લાફે તો મોઢું ફેરવી નાખશે. આ બાજુ આમ આગળ ને આમ પાછળ થઈ જશે ઊભો.
એની હોમ કહીએ તો ચો સંભળાય છે કે એના કે નાખવાનું શું હતો?
એવું તે એની ઉપર કોકે કાવતરું કર્યું. હા,
હવે એની પર એ બેરીને કાવતરું કરે કોઈ એવું લાગે છે શા કોઈ આજુબાજુ એવું?
બહુ રૂપિયા વાળી છે ને એટલા બેરીન બોબડા ના જાણું, માલ મિલકત માટે તો અત્યારે તો મોડા એવું એ કરી નાખે.
તો શું કરવાનું છે હવે? અને શું કરવાનું છે હવે તો જઈને?
એ ગભરાઈ જઈશ, ડરી જઈશ, બીવાઈ જઈશ.
તો જવાનું છે, જવાનું છે.
ઉભો હેડો. હાથ ધોયા આબુથી કે ભાઈ એમ નહીં એમાં
ઓહો, હવે ધોઈ નાખો પૈસા, શેમ્પુ થી ધોય, શેમ્પુ થી.
મને અટતા નહીં. હેડો,
હવે તો ચોટી જવાનું હોય એમ.
રોગ ફેલાવો એક તો.
હેલો હેલો, શું બૈરો છે?
કાકા, આપણે આ ધોવાના નહીં ધોવાના.
ઓ બાપા, ધોવા દે, ધોવા દે. આ ડોશી હાથ ધોઈ લાવ.
ધોઈ લે ને. હા બુધી જોજો ઘસીન, નકર મને અટતા નહીં.
ઓહો, આ ધોઈ લાવ પછી આવું ભીરા લાવજો પૈસા ધોડાવજો.
જલ્દી આવો.
આમાં ડોશી છે ને વેમીલી છે. આ જો જે જો હાથ ધોવડાવે છે. બસ બસ, હવે ધો. ભગવાન તમારું ભલું કરે, શરૂઆત મારાથી કરે. આ જો ભાઈ હારો થતો છે. હેડો, આ ડોશી ઉભી રહે. અલી હેડ છે.
આમ હેડો તો હેડો.
આ બેરી તારે બોનનું ઘર આવ્યું જો પનપુર મારતા
મને એ ખબર છે કે મારી બોનનું ઘર આવ્યો. તમને એનો આટલો બધો આમ હડકવા હાલ્યો એવું કરી રહ્યો.
પણ છે બેરી કહીએ છે શું, હોબરે છે શું?
એની આગળ કીધું ને તો હું એક જ લાફો વેટાડી જઈ.
એની હોમે કહીએ તો શું ફરક પડે? હોબરે છે ચો તો બોલવા દો છો તમે.
અરે મધુબોન, તમે આયો? તમે તો જોતાય નહીં, મોઢું ફેરવીને જતા રહ્યા. એની બોને એવી છે બેરી, મારી હારી કાન ગયેલો, અને એની નોની બોને એવી છે મારી હારી મોઢું મચકોડીને જતી રહી. હું કઈ કમ છું? હું પુષ્પા છું, પુષ્પા. સાલા ઝુકેગા નહીં, ઝુકા કે રખ દેગા નીચે. મોઢું ફોડી કાઢું.
બોન
થઈ ભેગી, થઈ ભેગી, બે ગોળીઓ ભેગી થઈ, એક બેરી અને એક ચસકેલી.
રો નહીં, રો નહીં બોન, હું આવી જઈ. મારી બોન રો નહીં, રો નહીં, રો નહીં,
મને બેહવાનું કે છે.
બેહી જાઓ. અરે ઓન એ ઓમ લો સોના મને ઓમ લો ઘડી વાર મારું બંધ થઈ જા, ચિંતા ના કરે, હું આવી જઈ. બેસ જલ્દી, તું બેસ બેસ, કોઈ ના થાય, હું નહીં. આમાં વાઘ જેવી લે, પાછું કાવતરું લાગે.
આ હે ને પેલી મારી દેરોણી હે ને પુષ્પા, એને આ તાર બનાવી બધું મેલીને ગયા તેને લઈ લેવું, તેમાં બધું કર્યું.
હા, તું શાંતિ રાખ, ચિંતા ના કરે,
હું શું કરું? શું કહું?
ચિંતા ના કર,
કઈ જવાનું? હા,
અલી આ બેરી છે બેરી.
ચિંતા ના કર.
કોને બોલાવાના? હા,
તારે કોઈને નહીં બોલાવવાના, ચૂપ રે.
ચૂપ તો તારા રહેવાનું છે, બોલવાનું એને છે. બેરી છે બેરી.
ના, પેલા લખા ભુવન ફોન કરો જલ્દી.
કરવો પડશે.
આવડું મોટું લેબુ નાખ્યું દેખાતું નહીં, આ કાવતરું જ છે.
કેટલો ઓલો મોંઘો લેબુ છે, તો કાઢી જ હોય.
આ પુષ્પાડીનું શું કરું હું?
કરું કરું.
શાંતિ રાખ તું, શાંતિ રાખ, શાંતિ રાખો, ગભરાઈ જઈ.
લખાજી, ઓ લખાજી.
ઓહો, રાજભા બોલો.
એટલે વાત જોડો એમ છે કે મારી હાળી તો કોકે લેબુ નાખ્યું છે, તો હવે તો પેલું વારવું પડશે પૈસા, કોઠો બોઠો એવું કહે છે માર મધી.
એવું છે એમ? એ હા, હું આવું, ચેક કરીએ પછી. અત્યારે તો એક વરામણ વારવા જાઉં છું, થોડીક વાર લાગે એવું છે ભાઈ.
પણ ચેક કરવું પડશે એટલે બેંકમાં તો.
ભાઈ, બધું મારે જોવું પડે.
ઓહો, મને એમ કે ચેક કરવો પડશે એમ. કશો વાંધો નહીં, આવો છો ને?
આવું, થોડી વાર લાગશે.
વાંધો નહીં, આવો. હા, આવો આવો. હા હા,
એ તો પેલા ભુવાજીને ફોન કર્યો, પેલા માળા લઈને આવે ને, તમે માળા કાઢજો બતાવું. એ રાખા પણ વાત નહીં થતી, અમે તને સમજાવીએ તો સીએ.
તું આ હોટ પપડાય પપડાય ના કરે, મને કોઈ સમજાય ચંપાના હભરાય એમ બોલ.
તું કોણનું મશીન લઈ દે મારી બુન,
મશીન નાખું? હા,
જો મતલબ બેરી છે, મતલબ બેરી મછી
આવડા મંગાઈ આલો.
હું તારી માટે કહું છું.
મને કહો, શું કહું?
પતિ ગયેલો કેસ છે, પતિ ગયેલો.
મશીન ભરવાનું મશીન
અલે બેરી નહીં મો.
એ તો મને ખબર.
લે બેરી ને
મને ધોકાવામાં બંધ હો.
તું ધીરે બોલ, ધીરે બોલ, હું બેરી નહીં હોભરું.
જો પાછી બેરી નહીં કે, બેરી બેરી ના કહેતા શું કહેવાના?
આ ભૂવો બોલાવા
ધોકા તારા ઘરમાં લાકડી આમ હમણાં ધોવું બરોબર ના.
તો ધોવા નહીં લુગડો હવારમાં.
ઠાઠડે ઠાઠડી ખુલી જાય,
જો લે લે, ઓને તક મતલબ બેરી છે.
ખુલી ઠાઠડી જાય.
એટલે
તું ચૂપ રે મારી બુન, ચૂપ રે.
અમને લઈ જવાનો છે, મંગાવે છે પેલું
હવે આ તો બેરા તો હમણાં ચેપ લાગી છે જોડે રહીને.
હાટડી મંગાવે છે, તો મકું શોખ થયું એમ. લખો આવે છે.
આ પેલા પુષ્પાડીનું કોઈક કરવું પડશે.
પુષ્પાણીનું કરીએ હમણાં, આપણે ત્રણે જણા ભેગા થઈને કરીએ અને લખા ભુવા આપણે ચારે ભેગા થઈને એનું કરીએ.
મને ના ભેળવતી હો, હું બેરો કમ્પ્લીટ છું, મારા જેવું ના આવડે પૈસા.
કોને લેવા જવાનું? હા,
જો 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 સર, ઓધરે બે,
ભુવાજીને લેવા જવાનું. અંતર મંતર શું જાદુ મંતર કરે ને એમને લેવા જવાનું. એ આવવાના
ભોયો ભોયો લેવાનો? હા, પૂછી લેવાનું.
જો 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 સર, આ ઓધરે બેરું કુટા છે, ઓધરે બેરું.
હા,
ભુવાજી આવવાના. હા
લે હેડ, લખાણ તો બોલાવું, પણ તૈયારી કરવી પડશે પાછી મારે
અભડ્યો
ઓ વાહ, આભડ્યું શું
તો.
બાપા, આ મારી બુને તો મારા લમડા દુખવાડ્યા.
આભડ્યો?
પેલી પુષ્પાડીનું શું થતું હશે?
એક જ મારાનો મળતો ને એટલે ઉભાઈ જેવું બધું હવે.
હું બોલ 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 કરે.
તારી દેરાણી હે ને પુષ્પા, એની વાત કરું છું.
હા, કોની વાત કરે હે?
આલી તારી દેરાણી પુષ્પા, આ કોને કર્યું?
પુષ્પા? ઓલે મારી પેલી દેરોણી નહીં, પેલી આમ લટક મટક હેડે.
હા, આ લાતોનું ભૂત છે,
હા,
આ લાતોનું ભૂત.
આલી ઓળખી, અમે બે જણા આવતા હતા ને તેને કે તમ શું મધુબેન એવું કહેતી હતી હમણાં. અમે તો બોલાય જ નહીં.
એક્શન કરે.
અલી એની કોપી કરું.
કોની કોની શું કરે છે?
હા હા,
આ કોને કર્યું?
પુષ્પાડી
હા જો, કોને ચમત્કાર કહેવાય.
એની વાત કરું એની.
ચમત્કાર વગર નમસ્કાર નહીં થતો હોય. કણ
મૂંગા રેવો હવે ને કઈક કઈક પડશે આવડાતની.
કોઈ કોનમાં કહેજો હું કે
અમે ચો બોલવા દેશે ઘેર.
પછી કહે કે હું કોઈ બેરી નહીં.
આ બેરી છે, મતલબ બેરી છે.
હું બેરી હું
જો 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 સા
અલી તું બેરી એમ કહું છું.
હું વાપરો હા નહીં યારે
લે
ઓ બાપરે, આ તો કાવતરું. પેલા ભુવાની તૈયારી કરો.
આવા છે, આવા છે, આવા છે.
આ ઓનો ફેસલો કરાવો અત્યારે.
અલે આ ભાઈ સાહેબ બોલાવ ભીરા.
હવે મૂકો ના ફોન. એમના પેલા સાધનમાં બેઠા હશે તો નહીં ઉપાડે. એ હેડજો અંદર હેડો.
તો જવાનું હા બુઆ પાસે નહીં જવાનું.
અલે લઈ જાઓ પૈસા પૈસા હમણાં લઈ જાઓ. બે બોનો હરખી છે, લઈ જાઓ. મારે તો દેવ માથે પડી.
લખાજી, ક્યાં જવાનું છે આપણે?
ચેલા શું વાત કરું ચેલા, તને તો ખબર છે આજે આઠમું વરામણ વારવા જવાનું છે. આઠમું વરામણ. અબ્બી અબ્બી રાતભાનો ફોન આવ્યો. બુડા ફોનમાં એવું કીધું કે હા હારું કઈ કાવતરું થઈ ગયું છે.
એ હમણાં તો પેલી બોબડી ચૂંડેલ નું વરોમણ વાર્યું, શીરો ખાઈને તો આ પેટ જો કેવું થઈ ગયું. આવ.
આવા હારું ચેવું હશે, ભારે હશે, કલકું હશે. એટલે પણ આપણને તો એવું ભારે હોય કલકું હોય બુડો, તને પેલા તને વિશ્વાસ છે ને તાર ગુરુ પર.
ભરોસો ભરોસો તમારી પર. લખો ભૂવો બોલે એટલે વાર્તા પતી જાય.
એટલે મારું નામ શું? એટલે વાંખના પલકારે ખોદી નાખું કૂવો. હું પણ કાલી કપાલી ગોર નાદીની વાહિની વાહિની જય વૃંદ માલિની.
લખો ભૂવો. હેડો તા, હેડો તા.
એટલે 700 શિખાતર, 5200 અઘોરી, 900 નાગર અને 750 ભૂતાવરના મારા હાથની હથેરી જમાડું છું.
સાચી વાત, સાચી વાત.
ઓહો, શમશાની સાધના કરેલી છે.
એમને એમ હવે ને એમને એમ કરીએ છીએ આપણે. હેડો તા,
પામરુદેશ બાબરિયો બેટ ગજરપેશ મસાનમાં 252 ફૂટ લોબી જોર જાય, એ જોરની અંદર બેસીને સાધના કરેલી છે તારા ગુરુએ. જેવો તેવો થોડો છે.
હેડો.
સુખી રહો, સુખી રહો. હેડો હવે પેલાનું કરી નાખે એટલે કઈક એ તો
વધારે કરજો કાકા, ધોચતો આવો તો ગહી ગયો આપડે.
કશો વાંધો નહીં ચેલા, તું ચિંતા ના કરીશ. લખો ભૂવો જાય એટલે બાકી ના મેલા. હેડ સુપડા સાપ.
હેડો. હાચવીન ગુરુજી હોય તો જરા સારું કઈ મગજમારી જેવું લાગે છે. જુઓ તો મગજમારી જેવું લાગે છે. હાથ પકડો, આવો.
પેલા ભારે હોય એવું લાગે છે. પગથિયું ચડતા પેલા જ કરંટ લાગ્યો છે.
જોવો જોઈએ, મારામાં જોવો જોઈએ જરા. આવો અઢાર
પાકો પાકો,
આયા જોજો પાછું હરખું હો.
કશો વાંધો નહીં. મારા પેલી શમશાની વિદ્યાના છે ને હવે જાગૃત કરવી પડશે, નહીતર એ તો ભારે હોય એવું લાગે છે. કશો વાંધો નહીં. હેડ
કોઈ દેખાતું જ છે ને.
એ રાધા, ચેલા મારા બેટા ફોન ઉપર ફોન ઠોકારતા હતા અને બોલો અહીં આગળ આવીને ઉભા રહ્યા વાંગણે, સ્વાગત કરવા કોઈ તૈયાર નહીં.
બૂમ પાડો, બૂમ પાડો, એમને બૂમ પાડો.
ચેલા હવે તું બૂમ પાડ.
અલ્યા રાજભા,
અરે કોણ?
ઓળખતાય નહીં લ્યો.
અલ્યા હું આંખના પલકારે ખોદી નાખું કુવો. હું કોણ?
લખો બુઓ,
આયો આયો, આવો લખાજી, આવો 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 બધો.
ચેલાનો તો ભાવ નહીં પૂછતા લ્યો.
તમે આવો, તમે આવો, હેડો આગળ આગળ.
જો જોઈ મારામ જોવો જોઈ, તમે જોવો મારામ જોવો ને મારા આવા હત્તર કર.
ચોર બતાવો છે ચેલા.
આ આમનો છે હોપારો.
ઓહોહો, ભૂ આ છે કે પેલો?
ચેલો છે મારો, ચેલો છે. 17 વર્ષની ગુરુની સેવા કરી છે. એટલે મારી જોડ વિદ્યા નહીં, એની ડબલ વિદ્યા એની જોડ છે.
પણ દોઢ છે દોઢ.
પજે લાગો, પજે લાગો.
કોણ અમને એ તો લાગવાનું છે મહારાજ ને તો.
લ્યો,
તમે ધૂળ લેવા લાગવાનું? આગળ આગળ આવો, કેટલા કેટલો ભર્યો છે.
હેડો હેડો, શું છે શું છે? ઓહો, મારે હજુ હાથ વરામણ બીજા વારવા જવાનું છે. બુડો હેડો જલ્દી એનું ચોખ્ખું કરીએ.
વાત જોડે એમ છે કે અમારી મોટી હારી ઓય રહેશે, આ એનું ઘર છે, પણ એમના આ દેખાય છે આ લેબુ, લેબુ તો આ લેબુ એમની પર કોકે લેબુ નાખ્યું અને અમારી મધુ થઈ છે ફરક પતુડી, એટલે મને લઈને આવી હોય કે લખાજી ફોન કરો ના ભૂવો, આ લેબાનું કઈ કરવાનું
હા હા, એ સ્થળ પર જ બોલાવો, બધાને બોલાવો. એ સ્થળ પર જોવું પડશે મારે, ચેક કઈ સ્થળ પર કરવું પડે, કઈ કરવું પડે.
હોય કરવાનું છે. ઓહો,
એ બધું કઈ કઈ ના આવ્યો, કઈ ના આવ્યો, બધો કઈ ના આવ્યો.
ચેલા ચેલા જોડે
બહાર કરવું પડશે ને બીજી તો
ચેલા, અડતો નહીં, અડતો નહીં,
અમને ના ખબર પડે. બધાને બોલાયો અમે, બહાર જ આવા બધા.
આ દોઢ નહીં લાગતો વધારે.
ચકલી બનાવી દેવી પડશે આને.
શું વાતો કરે છે? બેહો બેહો યાર, બેહો.
કશું ને આ લેબુના નેચે મેળવું પડશે ને આ ખાટલો ઊભો કરો.
લે લો, લે લે લેબુ લે લો.
ઉભો રે ચેલા,
હમણાં દોઢ આવ્યો કેતા હતા, દોઢ આવ્યો.
ઉભો રે, દોઢ લેવા દે, અડતો નહીં, દોઢ લેવા દે, ભારે છે.
નાડું એમને એમ નાડું. જો
આમાં બધું દેખાય.
ઓનલાઈન દેખાય અમને.
ઓહો, પાછું ઓનલાઈન હોય.
ઓહો ચેલા, તને રજા નહીં પણ મને રજા છે, હવે મારે લેવું પડશે, ભારે છે એટલે.
ઉતારો તા એમને,
ચો લેબુ ભારે છે, કચરું વાયરા જેવું છે.
ઉતારો,
ઓહો, શું ગાયબ તો થયું નહીં, શું કે?
ઓહો, ઓને લાગે છે બિહાર દેવું પડશે કઈક ચેલા.
ગાલો અંદર.
ઓહો,
પણ શું?
લે લેબુની વાત કરું છું,
10,000 લેવાના છે, ઓડે પથારીયા પડી જશે ભૂલો, 10,000 કોણ આપશે?
નહીં બોલવું.
શાંતિ રાખો, કરો, ઊભું કરો, ઊભું કરો આને ખાટલા.
એટલું વજન બહુ છે.
વાહ,
અલ્યા લગાવજો.
થઈ ગયો, થઈ ગયો.
એ તો યાર
ભાઈ જે કારણે રવા દો, ડેઠો આવશે ને આગળ પાછો.
બારે વજન વાળું.
એટલે આ લેબુ લીધું એટલે વજન ઓછું થયું, નહીતર આમાં 750 પૃથ્વીનું વજન છે.
બેહો. ઓહો, આટલા લેબો છે, પૃથ્વીનું વજન છે.
750 પૃથ્વીનું વજન થાય એટલું વજન છે.
આસન બાસન મંગાવો, આસન મંગાવો.
એ બધી આ પથરવાનું લાવજે પૈસા, આમાં ભુવાજી આયા છે.
આઈ
લાવો લાવો છે. બસ મેલો મેલો, લાવો પથરો પથરો
ગુરુજી ગુરુજી નહીં તમને
એના લેબુન ચોડો હો, પણ હું આલું છું.
પથરો.
ઓહો, નાખો નાખો
તોય લઈને આયા હમણાં.
આ લખા બનાવ.
અમનું કઈક કરવું પડશે મારે હારું.
ધીરા દો ધીરા દો.
ખબર નહીં અમને, ખબર નહીં કે મારો ચેલો છે એવી ખબર નહીં.
બેહો બેહો ને સર.
તમારા ચેલા છે?
હા મારો ચેલો છે.
બોલે બોલે તો.
હાથ જોડું
સ્ત્રીઓ અહીં દૂર રહે અમે હો પાછો.
ડોશી ઓમ જો.
તો આ લુગડે તો ઇસ્ત્રી મરાઈ ના આયા વળી કે
ઓહો ભાઈ, આ ઘરના મેન માલિક ને બોલાવો.
અલી મધી તારી બુનને બોલાય, બેરી બુનના.
બંધો ને હમણાં વાપરી જાય તો દોડાવશે ઊભી પૂંછડીએ.
હવે એને ચો 500 ભરવાની છે. સાને કીધું એટલે પછી બોલાય બોલાય.
ઘેર રો.
અલ્યા ભાઈ મારી જોડે ટાઈમ નહીં, બીજા હાથ વરામણ વારવાના છે.
આ ચંપા
ઓ બોબડી ચૂંડેલ નું નહીં પેલું કાઢવાનો કોઠો.
કેવા જવું પડશે.
કોની ચુડેલ?
બોબડી ચૂંડેલ છે.
ઓહો, તમે ચુડેલ હો કાઢો છો.
કોઈ બેરી બેરી કે મેં બોબડી કઈ નાખી, ફેર્યું પડે હારું.
બેહો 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 ને ચા.
એલા સ આમાં સ.
ચંપા ભાભી ક્યાં છે? જય માતાજી.
જય માતાજી. કોણ છે?
ચંપા ભાભી, તમારે હાનું દુઃખ છે તો આ ગુરુજીને બોલાયા છે. જય માતાજી, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જીવો જેઠ મહિના સુધી
હે
મારા આશીર્વાદ એવા જ હોય, તો જેઠ મહિના સુધી જીવાડું મારે.
આ પતાવો ને આપડે.
કઈ નાખો કઈ નાખો અમનું.
જોઈ લે તો મને ચેક કરી લે.
અરે ચંપા ભાભી, શું ચેક કરે છે?
એ બધું તમારે નહીં જોવાનું હો, અમે અમારા ઘરનું કરીએ. મારા બુનના ઘરે હું આવ્યો ને તો એના દુઃખ છે ને થોડુંક એ કાઢવા.
શાંતિ રાખ ને, શાંતિ. જોવા દે, ભંગ પડે પાછો અમને.
આ ડોહાને તો ને ઘરે જપ નહીં કરતો કે ચોક બહાર નીકળે તો એ
કાવતરું છે, કાવતરું છે, બહુ મોટું કાવતરું છે. ઓહો.
આ બચ્ચો છો
કાબર નહીં કાવતરું.
કોનપુર મરતલ
કાવતરું, મને ખબર જ હતી.
કેતા હોય તો નામ બહાર પાડ દો, કેતા હોય તો નામ બહાર પાડ દો.
આપણે બુવાજી એ તમે મુંગારો જે છે ને એ બધું મુઠ્ઠીમાં જ રાખો, આપણે કોઈ નોમ બહાર પડવાની જરૂર નહીં, ખોટી બદનામી.
ચંપા ભાભી, આ શું નામ નામ બહાર પાડી બહુ સમજાય એવું કહો તો.
અરે તમે શાંતિ રાખો ને, તમે તમારા ઘરનું કામ કરી દો પડ્યું હોય તો.
આ મારા ઘરનું જ છે,
પાડ દો પાડ દો પાડ દો બાર, પાડ દો બાર નો.
કોણ નામ લેબુ, કોણ નામ પાડવું છે લેબુ
આ મારી જેઠાણી છે, બેરી જેઠાણી.
અરે
કે
10,000 રૂપિયા થશે, 10,000 રૂપિયા થશે. બોલ ચેલા, તારે શું કેવું છે આમાં?
તો કહું થોડુંક 11,151 ચોક ભારે વસ્તુ છે આ તો બધું.
હાલો હાલો.
હારું ભારે તો સા ચેલા, લોણ વારવી પડે, લોણ વારવી પડે, નહીતર આ હાથ પેઢી ખલાસ કરી નાખે એવી વસ્તુ છે.
તો ભારે છે, ટેમ્પાન થોડું લઈ જવાનું સર.
કઈ લ્યો તા આ થયા અમે તું
હે બેહો.
હા બેહો બેહો શાંતિ.
કરાવું છે તો હું ઊભો થઉં
પણ તમારા ગીજાના કાઢવાના છે.
કોણ છે?
આ મારો બનેવી આટલું બધું મૂકીને ગયો તો કોના માટે?
ચાલો હાલો કાઢો.
મારે વાના અહીંથી લઈ જવું પડે, શમશાનમાં જઈને 4 ખીલાની ચોકી મારીને વાના છે ને મારે ફિટ કરવું પડે, 7.5 ફૂટ ઊંડો ખાડો કરીને દબાવવું પડે.
ચંપા ભાભી, હું એમ કહું કે આ હું આ હેનું નામ કરવાનું કે છે ને શેના 10,000 રૂપિયા માંગે છે?
જેસીબી વાળો 300 રૂપિયા લઈ જશે આમાં.
બોલો શું કરવાનું છે?
અરે આ કાવતરું કરી હે ને એ હરી રહે
એટલે આ એટલે મતલબી બેરી છે એમ ને?
ઓહો, ચાહી ફાલતુ આવી જાય છે.
ખટપટ કોની ખટપટ
ચેલા
એટલે હું ની ખટપટ.
કાવતરું કર્યો.
એ બુન, એ બુન, પેલા પૈસા મૂક્યા તા ને એ લાય.
શું ગટપટ ગટપટ વાતો કરે? હેડવું પડશે આભાર રાખો તમારે.
ચેલા બેસ બેસ,
પછી કોનું કઈક કરાવવાની વાતો નહીં ના, શું કઈ વાતો કરે?
શાંતિ રાખ, શાંતિ રાખ.
તને બીક લાગશે પછી. તું બોબડી નહીં, તું બેરી છે. તે મોઢું બંધ રાખ કરે.
નગે નંગ ભરે છે, નગે નંગ.
એ 5000 છે,
આ સમજુ છું અમને કે
હોભળો લખાજી તો આપણા હવે બધા કોમમાં આવે જ છે. અત્યારે બુન એમ કે 5000 છે, 5 પહી આવશે.
યાદ રહેશે હાલવાનું?
હું નહીં
એ તો વધો છે નહીં એટલે જ.
ગૂગલ પે કરી દઈશો.
અમને એ આવડે છે
આ મતલબી બેરો છે.
હોશિયાર હોશિયાર.
એટલે તો પસ્તાવે હોશિયાર છે એટલે.
અલે ભાઈ શું કરવાનું છે? જલ્દી નિર્ણય લો.
હાલે હાલે
મારા 4 જણા પેન વાટ જોઈને બેસી રહેશે.
ઊભી રહે, હું લઈને આવું, હું લઈને બેહો, હું લઈને આવું છું પૈસા. સાચે બધા સાથે મારા અલ્યા મારી જોડેથી લઈને આવું છું.
તમને શી ખબર? મારા બુનના ઘરની ઓર રાખો.
ઓહો, જે કરે જલ્દી કરો.
આવને જલ્દી.
હું લઈ અલ્યા જઉં છું, ધ્યાતામાં ઊભું થવાનું છે ને દેવતા મેલું.
એક જ લાફો મારે તો ઢેચણના દુખાવા જતા રહે.
મોગીમાં બધાની વચ્ચે ઇજ્જત ના કરે મારી.
હું હતે
જવા દો, જવા દો, આધાર્યો
શાંતિ રાખ ચેલા, શાંતિ રાખ, હજુ પેમેન્ટ નહીં આવ્યું, શાંતિ રાખ, પૈસા આવે પછી ઉઠાય.
પૈસા લે.
ઉઠાવતો નહીં, વિધિ કરવાની.
અરે એ તો લેવા જાય, આપણો કોઈ નહીં થાય.
આવા દો પૈસા, આવા દે ચેલા, પૈસા આવા દે ભૂડો.
જવા દે. કેટલા હાલવાના છે?
તમે હતા જ નહીં હોય.
11,151 વારીનો અમે મેલો. ઉતાવળ રાખજો, પાછો ટાઈમ જતો રહેશે.
આ દોડે ચમ આવું કરે છે?
ઓહો, ટાઈમ જશે તો અઘડિયા જશે તો એનું હોય રહી જશે.
અમને પગવ નહીં ચાલતો મારતો.
અહીં મેલવાના
પણ તમે હું વિધિ કરો?
લ્યો, મેલ્યા મેલ્યા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, ઉભા રહો હવે, ઉભા રહો, મને મારી વિધિ કરી લેવા દો.
ચંપા ભાભી,
ઓહો, મેં દો ગણાય નહીં.
પણ ગણવા તો દો ઘણું.
અરે કમ્પ્લીટ હશે.
આ ડોહાને યાદ નહીં રહેતું.
ચંપા ભાભી એમ કહું કે અડધા ઓના ખિસ્સામાં ગયા ને અડધા ઓમના ખિસ્સામાં ગયા, તમને તો લૂંટીને હેડી જશે.
એ તો એમણે આલ્યા. હા, ગૂગલ પે કરવાનું મારે.
આ છોકરી તમારી નોય?
ના તો મારા બનેવી નહીં.
ગણ, આ ગણી લે, 10 પૂરા.
હા
કોકની વાતો નાઈ.
ના નહીં આવું.
ઓહો, જલ્દી મેલો, નહીતર આવડે અમારી સટકી ગયું ને તો ભૂકા કાઢી નાખશે તમારા. પરાણ બાંધીને રાખ્યું છે માડામાં.
એવું નહીં થતું કે અમને કંટ્રોલ થાય એવું કઈ કરી આવો ને આમાંથી.
એ 2 દાડા પછી આવજે.
કશો વાંધો નહીં, કશો.
અલગ વિધિ કરવી પડે એની.
બહુ જીવડો મોટો છે.
આ તારી દેરોણી કે
મને હું ક્યાંનું, મને બધી ખબર પડે. બેરી
મેલો મેલો મેલો.
મેલો પાડી લ્યો આપડે વરોમણ વાળો.
ગોઠ હરખી બોધજો પાછા.
પેલા સટકા નહીં, સટકા નહીં.
મને ઉઠાવવાનું નહીં.
એ બધું ઓમાં આવી ગયું,
એ બધું આમાં લઈ લીધું છે મેં. ફીટ પકડજે.
કશો વાંધો નહીં.
પેલી બાજુ રાખો, મને ના અડાડો, મને બીક લાગે છે.
અરે કશું ના થાય, હવે મારો મંત્ર સમય.
હું શું કરવાનું આ?
આ ના
હવે છે ને, હવે છે ને મારા,
એમાં બધું આવી ગયું. પછી લાગવું છે.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો. હવે છે ને મારા ચેલા જે તમારે સમજીને આલું હોય આલો,
મને ના અડે.
લે 100 રૂપિયા લે, જાવ જાવ.
કશો વાંધો નહીં. ફૂલ નહીં, ફૂલ નહીં પકડી રાજન ચેલા.
રાજી રાજી.
હવે છે ને ભાઈ લેબુ તો હતા ને બધા પગ ખંચેરીને ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ જલ્દી.
એ તમે જુત્તો નાખી જાય છે.
ભારે વસ્તુ કહેવાય,
ખંચેર નાખો એટલે બધું જતું રે.
વસ્તુ ભારે કહેવાય.
હવે અમે ઘરમાં જતા રહીએ.
આવો તમારે જ્યાં જવું હોય તો જાઓ.
સારું, આવજો, જય માતાજી.
જય માતાજી. હેડ ચેલા હેડ મોડું થાય. બુડા હેડ ના હેડ મોડું થાય છે, હજુ હાથ બરાબર વારવાનો છે.
હેડો.
મારું બેટું પેલું છોકરું લઈને આ બાજુ અમથી અમારા મારા જેઠાણીના ઘરમાં લાઈન મેં લેબુ નાખ્યું. હું તો કઈ કઈ બોધી વળી આટલું લેબુ.
અરે બધી વાળો છે આ બધી છે માથાકૂટ. આ ભુવાન ભુવાન બોલાવે ને, આ લેબુ લીધે જ હતી.
હા
મારો બેટો ચૂનો લગાડી જતો રહ્યો.
સમજ પડે એવું બોલો.
હું સા જો આ લેબુ છે ને, આ બુનનું છે,
અરે આ લેબુ મારી બીપી લો થઈ ગઈ હતી ને તો લેબુ શરબત બનાવવા લાવી હતી. પેલું છોકરું લઈને હેડી ગયું, એની પાછળ દોટી મેલી તો છોકરાએ નાખ્યું.
આ નાખ્યું તમ.
પેલો 11,000 લઈ ગયો એનું હો.
મારો તો ચૂનો કરી નાખ્યો. આ તારી બોન આવશે
સોના મોના જાઓ, તમારો ભાઈબંધ, તમે તમારા કોન્ટેક્ટ ના, અમે નહીં ઓળખતા.
લઈ આવો, જાઓ.
પણ ત્યાં બોલાવે તારા, મને થોડી ખબર હતી.
પણ ફોન નંબર કોના જોડે હતો?
એ ફોન તો મારે તે કીધું એટલે કરવો પડે.
હાલ ના એમને ફોન લગાવી અને પકડીને પૈસા લેતા જાઓ, નકર 11,000 તમારા જોડેથી લેવાના. મારી બુનની કાઢ.
હું નહીં આલો, હું ગૂગલ પે નહીં કરું.
વીરા ફોન કરવા દે.
કાનની કહું છું, કાનની કહું છું, ચંપા ભાભી હું થયું હું થયું તો કહેતાય નહીં પાછા.
લાગે લાગે.
અલી શાંતિ રાખ ને,
હલો, મારે હારે કટ કરી નાખ્યો. ફરી કરવા દે. ઉભી રહે. હવે સીચો બોલે છે.
ફરિયાદ કરો તું તારા ઉપર ફરિયાદ કરો.
કોઈ ના થાય, કોઈ ના થાય, કોઈ ના થાય.
એ પુષ્પા, ફરિયાદ કરો હેડ બધું.
ગયા હવા ખાતે 10,000.
હવે શાંતિ રાખ, શાંતિ રાખ એમ કઉ છું.
ના, ફરિયાદ કરવી પડશે.
હવે સાંભળો, મગજ ઠંડુ કરો. ફરિયાદ કરવી છે ને, પેલા હું આ લીંબુ કાપીને શરબત બનાવી લાવું. શરબત પીએ મગજ ઠંડુ થશે.
હા, તું પી લે, તને ચક્કર ના આવે.
10,000 ગયા.
આ જાણે તને ચક્કર ના આવે, પી લે.
હારું જાય હેડ હવે. આવું ના આવું તારા લીધે બોલ. કેટલા હાલે? 11 હાલે ને?
ઓવર
11,000 નો ચૂનો લાગી ગયો.
હું શું કરું?
એટલે જ કહેતો તો કે હવે બેરીની કઈક દવા કરાવો.
હવે મંડી પણ મારવા હમણાં ધોકે ધોકે ધોવાનો ધોકો પડ્યો, કપડા ધોવાનો.
મશીન મંગાઈ લે ને મારા માટે.
કપડા ધોવાનું તને કહેશે.
આ બે જણા તમે બે ના આગા પાછી કૂટે જાવ, હું જાઉં તમારા.
લે હેડ, એ ઓમ ચો જાવ છે ઘેર હેડ, કોના દરવાજો ભૂલી જાય.
પણ મારો મોબાઈલ તો લેવો તો ને, કઈક કઈક ફેટ મારે.
ઓહો, આ જો જીવ મોબાઈલમાં ભરે સંભળાય છે હવે.
મશીન લાવવાનું આ.
જો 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 જો,
ઓ ભલે પેલા 11,000 જતા રહ્યા ને.
એ ગૂગલ પે કરજો.
ના થાય ફરિયાદ કરવાની.
જાઓ ના, રિક્ષા ઊભી રાખો, હું આવું છું, જાઓ. અલે આ જો ને મારી બુનને વાત કરવા દો, ચિંતા ના કરતી.
એ
અને એવું કાવતરા બાવતરા કોઈ ના હોય, પણ આ તો તું ડરી જતી ને એટલે મેં કીધું સસ્તામાં પડતું હોય તો તારું મન રાખવા કરી દઈએ. પણ મને નથી ખબર કે 11,000 લઈ જા.
હાસી વાત છે. પુષ્પા એવી નહીં હો.
અલી તું એ કીધું તું એટલા મને શી ખબર, તારી જોડે રે, તારી દેરોણી.
ના બોરી હે, બોરી હે.
હા હારું, હંપીને રહેજે, ચિંતા ના કરતી, મને ફોન કરજે, હું જાઉં.
એ હાર હાર.
હવે ઘરમાં જા ને કે ફેર કોક પેલું મંત્રી નાખશે.
હા જાઓ, આવજો આવજો. ઓ માસી લાવજો.
નમસ્કાર ફ્રેન્ડ, હું છું singer and comedy actor Laxman Gohel. અને મિત્રો, અત્યારે અમે જે આ કોમેડી વિડીયો જે બનાવ્યો છે એ મનોરંજન, માત્ર મનોરંજન માટે જ બનાવ્યો છે અને કોઈએ પણ દિલ પર ના લેવો. કાંઈ કોઈ પણ ભક્ત હોય, કોઈ પણ સેવક હોય તો એને ખોટો રીતે સમજવો નહીં, માત્ર તમારા મનોરંજન માટે બનાવ્યો છે. અને અમારી BD Digital Bagdol ચેનલને 100% સબસ્ક્રાઈબ કરો, બધા જ વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો. જય માતાજી.
આ સકર પ્રાઇસ તો કરી જ નાખજો તમ.
હા, બીડી ડિજિટલ ચેનલને સબસ્ક્રાઇબ કરો બધા, સપોર્ટ મી.
એ માતાજી.
જય પિતાજી.
જય માતા.